પ્રકરણ ચોવીસ. કામારપુકુરની છેલ્લી મુલાકાત. કેશવચંદ્ર સેનને મળ્યા પછી થોડા જ સમયમાં શ્રી રામકૃષ્ણને એક અદ્ભુત ઈચ્છા થઈ. શ્રી ચૈતન્ય મહાપ્રભુની સંકીર્તન શોભાયાત્રા કેવી હશે તે જાણવાની એમને ઈચ્છા થઈ. એક દિવસ એમણે પોતાની એ ઈચ્છા ફળીભૂત થતી અનુભવી. પોતાના ઓરડાની બહાર એક વખત એ ઊભા હતા ત્યારે એમણે એક વિશાળ માનવ મંડળીને ગંગાના જળમાંથી નીકળીને પંચવટીની દિશામાં આવીને મંદિરના ઉદ્યાનના દરવાજા તરફ આગળ વધતી અને છેવટે વૃક્ષોની પાછળ અદૃશ્ય થતી જોઈ. એમણે જોયું કે પોતાના બે મહાન પાર્ષદો નિત્યાનંદ અને અદ્વૈતાચાર્યને સાથે રાખીને શ્રી ચૈતન્ય એ મંડળીની વચ્ચે રહીને ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. દિવ્ય આવેશમાં શ્રી ચૈતન્ય બહારનું ભાન ભૂલી ગયા હતા અને સમસ્ત ભજન મંડળી આધ્યાત્મિક ભાવની પ્રચંડ ભરતીમાં હિલોળા લઈ રહી હતી. ચાર સદીઓ પહેલાંનું દ્રશ્ય શ્રી રામકૃષ્ણે પોતાની સમક્ષ ભજવાઈ રહેલું દીઠું. સૌથી વધારે નવાઈ જેવું એ હતું કે એ કીર્તન મંડળીમાં જોયેલી કેટલીક મુખમુદ્રાઓ એમને સ્પષ્ટપણે યાદ રહી ગઈ હતી અને આગળ જતા પોતાના મુખ્ય શિષ્યોમાંથી બલરામ તથા માસ્ટરને એમણે એ કીર્તન મંડળીના સભ્યો તરીકે ઓળખી બતાવ્યા હતા. આ દર્શન થયા પછી થોડા સમયમાં એમને કામારપુકુર જવાનું થયું. પોતાના વતનની આ એમની છેલ્લી મુલાકાત નીવડી. એમના એ વતન નિવાસ દરમિયાન એમણે કેટલાક બીજા ગામોની મુલાકાત લીધી હતી, તેમજ વૈષ્ણવ ભક્તોના કીર્તનોમાં પણ ભાગ લીધો હતો. ઈશ્વરીય દર્શનોના આવેગમાં એમને વારંવાર સમાધિ થઈ જતી અને પરિણામે અનેક લોકો એમના દર્શન કરવા તલસતા હતા. એ દિવસોનું વર્ણન એમના જ શબ્દોમાં વાંચીએ. હું હૃદયને ઘેર રહેતો હતો ત્યારે એ લોકો મને શ્યામ બજાર લઈ ગયા. ગામમાં દાખલ થતાં પહેલાં જ મને શ્રી ચૈતન્યના દર્શન થયા. એ ઉપરથી મેં જાણ્યું કે આ ગામના લોકો શ્રી ચૈતન્યના ભક્ત હોવા જોઈએ. સંકીર્તનનું આકર્ષણ અહીં એટલું બધું પ્રબળ હતું કે સાત સાત દિવસો સુધી લોકોની સતત ભીડ જામી રહી હતી. એ બધો વખત કીર્તનનું સંગીત અને નૃત્ય સિવાય બીજું કશું સંભળાય જ નહીં. એ જોવાને લોકો દિવાલો અને વૃક્ષો પર ચડીને બેસી જતા. હું નટવર ગોસ્વામીને ત્યાં ઉતર્યો હતો. ત્યાં પણ અહર્નિશ એવી જ મંડળી જામી રહેતી. સવારે થોડા આરામ માટે હું એક વણકરને ઘેર ચાલ્યો ગયો, પરંતુ લોકોએ મને ત્યાં પણ ખોળી કાઢ્યો અને ઝાંઝ પખાવજ લઈને તેઓ ત્યાં પણ હાજર થયા.
ફરી પાછું એનું એ તાકુટીધીન અને હરિબોલ હરિબોલ. બપોરે ત્રણ વાગે અમે નાહવા તથા જમવા ભેગા થયા. મને મૂર્છા આવી જશે એવી બીકથી હૃદય મને ખુલ્લા ખેતરમાં લઈ ગયો, પરંતુ લોકોના ટોળાઓ તો ત્યાં પણ આવી લાગ્યા અને ઝાંઝ પખાવજનો એ જ કોલાહલ ફરીથી શરૂ થયો. હૃદયે એ લોકોને ઠપકો આપતા કહ્યું, આમ અમારી પાછળ શા માટે લાગ્યા છો? શું અમે તે કોઈ દિવસ કીર્તનો સાંભળ્યા નથી કે શું? લોકો દૂર દૂરના ગામોમાંથી આવતા અને રાતે પણ રોકાઈ જતા. એ કીર્તન મંડળીઓ જોઈને શ્રી રામકૃષ્ણને ભક્તિના દિવ્ય આવેશનું આકર્ષણ કેવું પ્રબળ હોય તે વિશે ખ્યાલ આવ્યો.